નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સરસ મજાનું લીલા ચણાનું શાક બનાવીશું, જે આપણે એકદમ યુનિક રીતે બનાવીશું, જેમાં આપણે પનીરનો ઉપયોગ કરીશું અને ખૂબ જ ટેસ્ટી એવું શાક બનાવીશું. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જેટલું દેખાવામાં સુંદર લાગે છે ને એવું ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે લીલા ચણા અને પનીરનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ.
આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં લીલા ચણાની એક વાટકી ફોલીને લઈ લીધા છે અને સો ગ્રામ પનીર લઈ લીધું છે. એને આપણે ખમણીને એડ કરશું અને બે ટમેટાની પ્યુરી બનાવીને લઈ લીધી છે, બે ડુંગળીને ખમણીને લઈ લીધી છે, મરચાં અને આદુની પેસ્ટ છે એક ચમચી, દોઢ ચમચી જેટલું લીલું લસણ અને કોથમીર. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં એક કઢાઈ લીધી છે, એમાં હું દોઢ ચમચા જેટલું તેલ એડ કરીશ. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. આપણું જીરું થોડુંક સંતળાઈ જાય એટલે એમાં એક લાલ મરચું, એક તમાલપત્રનું પાન, એક તજનો ટુકડો, બે બાદિયા અને બેથી ત્રણ લવિંગ એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. હવે એમાં આપણે ખમણેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને સરસ રીતે તેલમાં મિક્સ કરીને આપણે એને થોડી વાર માટે સંતળાવા દઈશું. તો આપણી ડુંગળી થોડીક સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું અને લીલું લસણ હતું એ પણ એડ કરી દઈશું. હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને થોડી વાર માટે સંતળાવા દઈશું. તો આપણા આદુ લસણ અને મરચાં સંતળાઈ ગયા છે, તો એમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને થોડી વાર માટે ચડવા દઈશું. તો આપણે ટમેટામાંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે, ટમેટા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે ચણા એડ કરીશું.
અને બે થી ત્રણ મિનિટ માટે આપણે એને તેલમાં સંતળાવા દઈશું. આપણે એને ફરીથી ઢાંકીને થોડી વાર માટે ચડવા દઈશું. તો આપણા ચણા તેલમાં સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, એક નાની ચમચી લાલ મરચું પાવડર એડ કરીશ, અડધી ચમચી ગરમ મસાલો પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ. સ્વાદ મુજબ મીઠું એડ કરીશ. તો મસાલાને સરસ રીતે મિક્સ કરી અને થોડી વાર માટે સંતળાવા દઈશું, જેથી કરીને આપણા શાકનો કલર ખૂબ જ સારો આવે. આ રીતે આપણે થોડી વાર હલાવતા રહીશું, જેથી કરીને આપણા મસાલા સરસ રીતે સંતળાઈ જાય. મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે, તો આપણે એમાં પાણી એડ કરીશું. તો અહીંયા હું મોટો એક ગ્લાસ ભરીને પાણી લઉં છું. હવે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. અહીંયા તમે ચણાને બાફીને લેવા હોય તો બાફીને પણ લઈ શકો છો, પણ એના કરતાં આવી રીતે બનાવશો તો સ્વાદ ખૂબ જ સારો આવશે. અહીંયા ચણાને આપણે સારી રીતે ચડવા દેવાના છે, એટલે આપણે એક ગ્લાસ પાણી જોઈશે. તો હવે એને આપણે ચણા ચડી જાય ત્યાં સુધી ઢાંકીને થવા દઈશું. તો આઠથી દસ મિનિટ બાદ આપણા શાકમાં જોઈ લઈએ તો આપણો રસો ઘટ બની ગયો છે. સરસ રીતે શાક ચડી ગયું હશે. તો આપણે ચણાને દબીને જોઈ લઈએ કે આપણો ચણા ચડી ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો આપણા ચણા સરસ રીતે દબાવી તો દબાઈ જાય છે. ચણા સરસ રીતે ચડી ગયા છે. તો હવે એમાં એક ચમચી જેટલો પંજાબી મસાલો એડ કરીશ, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે.
અને અહીંયા મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો હતો એટલે હું અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશ. અહીંયા જો તમારે ન એડ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મસાલાને અને ખાંડને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને એમાં આપણે સો ગ્રામ પનીર હતું એને મેં ખમણી લીધું છે, એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણું પનીર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એને ઢાંકીને એકાદ મિનિટ માટે રહેવા દઈશું. તો એક મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ મજાનું ચણા અને પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું. ઉપરથી કોથમીર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમને જો ગ્રેવીવાળું પસંદ હોય તો તમે ગ્રેવી વધારે રાખી શકો છો. અહીંયા મેં વધારે ગ્રેવી નથી રાખી. આપણું સરસ મજાનું ગરમા ગરમ પનીર અને ચણાનું શાક બનીને તૈયાર છે. જેટલું દેખાવમાં સરસ લાગે છે એટલું ખાવામાં પણ સરસ લાગશે. આપણું સરસ મજાનું ગરમા ગરમ ચણા અને પનીરનું શાક બનીને તૈયાર છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.